હિંમતનગર મહાકાળી મંદિરમાં રામરાજ્ય નાટક ભજવાયું. રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે હિંમતનગર શહેરના મહાકાળી મંદિરમાં મંદિરના સહયોગથી રામરાજ્ય નાટક ભજવાયું હતું.
યુદ્ધ કરવા અયોધ્યાના રામચંદ્રને વિનંતી કરી.
મંદિરના સંચાલકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રામલલ્લાની આરતી બાદ પ્રસાદ આપવામાં આવ્યો હતો અને હજારો લોકો ભગવાન રામની આરતીનો લાભ લીધો હતો. રમેશ નાયક, Gujarat Nirman.
તો અયોધ્યા નરેશ મહારાજા રામચંદ્રનો છે. બાળકો, તમે જાણતા નથી, પણ આ ઘોડો આ ઘોડો તો અયોધ્યા નરેશ ભગવાન રામચંદ્રનો છે. જે કોઈ આ ઘોડો પકડશે, જે કોઈ આ ઘોડાને બાંધશે, એને મારી સાથે યુદ્ધ કરવું પડશે.
યુદ્ધ માટે તૈયાર છીએ.